તો 9 દિવસ સુધી ગુજરાતના મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલને ઉનાના પીડિત પરિવારને મળવાનો સમય ન હતો, પરંતુ માયાવતીએ રાજ્યસભામાં મામલો ઉઠાવતાની સાથે જ મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલે 9 દિવસ બાદ દલિત પરિવાર પ્રત્યે સંવેદના જગાવવાની ફરજ પડી છે. માત્ર આનંદીબહેન પટેલ જ નહીં, ભાજપ, કોંગ્રેસ, એનસીપી, આપ સહિતના રાજકીય પક્ષોના નેતાઓ દલિત પરિવારની મુલાકાતના બહાને દલિત મતબેંક મજબૂત કરવા માટે ધ્યાન કેન્દ્રિત કર્યું હોવાનું સૂત્રો કહી રહ્યા છે.
11 જુલાઈએ ઉનાના સમઢિયાળાના દલિત યુવાનોને માર મારવાની ઘટનાના દિવસો બાદ રાજકીય પક્ષોમાં જાગી સંવેદના. પરંતુ આ વેદના વોટ બેંકની રાજનીતિ માટે છે કે પછી ખરેખર સમાજના કચડાયેલા વર્ગના આંસુ લૂછવા માટે, એ સવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે. ત્યારે ઘટનાના ઊંડાણમાં જઈએ તો સ્પષ્ટ થાય કે દલિત યુવાનો પર અમાનુષી અત્યાચારની જાણ પ્રથમ દિવસથી જ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ તથા સામાજિક અને ન્યાય બાબતોના પ્રધાન રમણ વોરા જાણતા હતા, પરંતુ ઘટના બન્યાના દિવસો સુધી તેમના મનમાં દલિત પરિવારની પીડા જાગી ન હતી. આ તો માયાવતીએ સંસદમાં મુદ્દો ઉછાળ્યો અને મીડિયાને લીધે દલિત યુવાનો પરનો અત્યાચાર મામલો ગરમાતા મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ અને રમણ વોરાને 9 દિવસ બાદ દલિત પરિવારને મળવા દોડી જવું પડ્યું. આ કેવા પ્રકારની દલિત પરિવાર પ્રત્યેની સંવેદના હતી? 9 દિવસ સુધી તેમની સંવેદના ક્યાં હતી તેનો મંત્રી પાસે જવાબ ન હતો.
17મી તારીખની વિડીયો વાયરલ થયા પછી અને સુશ્રી માયાવતીના નિવેદન પછી આ ઘટનાને ઊંચાઈ મળી. આ પહેલા રાજ્ય સરકારે એક અઠવાડિયા સુધી અમે અમારી જે કામગીરી કરવાની છે એ કરી જ છે. અમે ટીવીના વિડીયો વાયરલની રાહ નથી જોઈ, કોઈ આવે એની અમે રાહ જોઈ નથી. આ એક અઠવાડિયાની ઘટનાક્રમમાં કોઈ પણ રાજકીય પક્ષે અથવા કોઈએ કોઈ ટીકા ટિપ્પણ કરી હોય તો તમે મારું ધ્યાન દોરી શકો છો. 11મી તારીખથી જ સરકાર અને સંગઠન એક્શનમાં છે. આજ દિન સુધી અમે આ કામગીરી કરી રહ્યા છીએ.
હવે જ્યારે સમગ્ર ગુજરાતમાં દલિત સમાજમાં સરકારનું દલિતો પ્રત્યેનું વલણ ખુલ્લું પડ્યું છે, ત્યારે વર્ષ 2017માં યોજાનારી ચૂંટણીમાં ગાંધીનગરમાં સત્તામાંથી હાથ ધોઈ નાખવા ન પડે તે માટે ભાજપે ડેમેજ કંટ્રોલ હાથ ધર્યું છે. દલિતોમાં ભારોભાર નારાજગી જોવા મળી રહી છે, ત્યારે તેને દૂર કરવાના ભાગરૂપે રાજ્યભરમાં અનુસૂચિત મોરચા દ્વારા જિલ્લા વાઇઝ બેઠકોનું આયોજન હાથ ધરાયું છે. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.